નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે હું સુરત આવ્યો છું. મારી બાજુમાં બેઠા છે નૈનાબેન અને એમના હસબન્ડ છે અજયસિંહ. તો મારી ચેનલ પર સ્વાગત છે. હવે એમનો પરિચય આપું ટૂંકમાં, તો તેઓ સુરતની અંદર જહાંગીરપુરા ખાતે રહે છે અને શ્રી રંગ ગૃહ ઉદ્યોગ ચલાવે છે અને ઘણી બધી વસ્તુઓ પોતાના ઘરે બનાવીને વેચે છે. તો નૈનાબેન, પહેલાં તો ચેનલ પર સ્વાગત છે તમારું. હવે તમારું આ ગૃહ ઉદ્યોગની જે વાત કરી તમે, તો એ કેટલા વર્ષથી ચાલે છે, ક્યારથી શરૂઆત કરી તમે, કેવી રીતના કરી, એની કંઈક વાત કરો.
સૌથી પહેલાં મારા સૌને ગુરુદેવ દત્ત. મેં આ 2004થી 5, 4-5થી શરૂ કર્યો છે આ ગૃહ ઉદ્યોગ અને આગળ ને આગળ જાય છે આ ગૃહ ઉદ્યોગ.
2004થી, એટલે કેટલા વર્ષ થયા?
20 વર્ષ.
20 વર્ષ.
20 વર્ષ થઈ ગયા, બરાબર ને? અચ્છા, હવે કઈ કઈ વસ્તુઓ બનાવો છો એની જરા માહિતી આપો.
આપણે ત્યાં A to Z કોઈ પણ વસ્તુ મળે.
અચ્છા, વસ્તુના નામ કહો તો ખ્યાલ આવશે.
અથાણા, અથાણા, પાપડ, પાપડી, પલ્પ જોઈએ તો પલ્પ બધા સ્ટ્રોબેરી, પાઇનેપલના બધા મળે.
હા.
સાબુદાણાની ચકરી, બટાકાની વેફર, લાડુ, સેવ, એક એક વસ્તુ તમને જે જોઈએ એ મળી જાય.
હમ. બરાબર.
સિઝન પ્રમાણે અમે ધંધો કરીએ છીએ.
અચ્છા, અલગ અલગ સિઝનમાં જે ડિમાન્ડ હોય એ પ્રમાણે.
અલગ જે ડિમાન્ડ હોય તે પ્રમાણે કરીએ છીએ.
તો ખાસ કરીને લગ્નની સિઝનમાં જે છોકરીઓને આપવા માટેના પેલા લાડુ ને એ પણ બનાવો છો?
દેસાઈ, હા, દળના લાડુ એ ડબ્બા શણગારીને આપીએ છીએ. લાડુ સાબુદાણાની ચકરી અંદર ભરે છે, સાબુદાણાની ચકરી કોઈ બનાવડાવે, કોઈ પૂરી બનાવડાવે રવા મેદાની, એવી રીતે અલગ અલગ વેરાયટી બધા બનાવડાવે છે અને અમે બનાવીને શણગારીને ડબ્બા આપીએ છીએ.
બરાબર.
ડબ્બી પણ લાડુની શણગારીને આપીએ છીએ.
અચ્છા, હવે તહેવારની વાત કરીએ તો નવરાત્રિમાં અલગ અલગ વસ્તુઓ જતી હશે, દિવાળીમાં જાય.
હા, દિવાળીમાં કાજુ કતરી,
હા, દિવાળી.
હા.
મોહનથાળ, આ લીલા પાનનો મુખવાસ, એ બધું જાય છે.
હમ હમ હમ. બરાબર છે, ઓકે. અચ્છા, હવે આ બધી વસ્તુઓ બનાવવા માટેના મશીન તમે વસાવ્યા છે.
અથા ચોરાફળી, મઠિયા વસાવ્યા.
તમે જે પાપડની વાત કરી, બરાબર છે, તો એના માટેનું પણ મશીન છે તમારી પાસે.
પાપડનું મશીન છે.
એ કેટલામાં લીધેલું, ક્યારે લીધેલું, કેટલા વર્ષ થયા?
એ તો 2003નું લીધેલું છે એ મશીન તો અમે.
બરાબર.
ત્યાર પછી અત્યારે 2000 અત્યારે 24 ચાલે ને, 22ની અંદર બટાકાનું લીધું છે અમે.
હમ.
બટાકાને, હા, બટાકાના સોલાઈ પણ જાય અંદર અને ચિપ્સ પણ પડાય છે, છીણો પડાય છે, એવું અલગ અલગ એનું એ પણ લીધું છે અત્યારે.
બટાકા પાડવાનું એ છે. બરાબર છે. અચ્છા, હવે આ બિઝનેસ છે તો એના માટે ગ્રાહક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો ગ્રાહક તમે કેવી રીતના અહીંયા તમારી પાસે આવીને લઈ જાય છે, એના માટે માર્કેટિંગ માટે શું કરો છો તમે?
હા, માર્કેટિંગ માટે તો એમાં એવું છે કે તમે લીધું અને તમને એ ટેસ્ટ ફાવ્યો એટલે તમે તમારા સગાવાલાને કીધું એટલે ઓટોમેટિક આવે છે.
હમ. એટલે ગ્રાહકને માઉથ પબ્લિસિટીથી જ થાય છે, તમારી પાસે આવે.
થાય છે. હા,
બરાબર છે. ઓકે. હવે ઘણી વખત વસ્તુઓના ઓર્ડર તમને મળી જાય, પછી એ ટાઈમસર આપી નહીં શકાય, એવી બધી કંઈક સમસ્યાઓ આવે છે તમારે?
ના, એવું નથી બન્યું. અમે ટાઈમનેથી કમ્પ્લીટ છે અને મારે બહેનો રાખીએ છીએ અમે બહેનોનો, એ બહેનો પણ અમારા ટાઈમે આવી જાય છે.
અચ્છા. હમ. એટલે તમારી સાથે બીજા પણ બહેનો છે?
બહેનો રાખીએ છીએ અમે હેલ્પર.
કેટલા બહેનો કામ કરે છે?
કોઈ વાર બે બોલાવે, કોઈ વાર ચાર બોલાવીએ, જેવો ઓર્ડર હોય તે પ્રમાણે.
એટલે જેવી જેવી જરૂરિયાત પ્રમાણે.
હા.
અચ્છા, ઓકે. હવે બીજો એક પ્રશ્ન કે મોટાભાગના બધા એનઆરઆઈ જ્યારે લગ્ન સિઝનમાં આવતા હોય તો એનઆરઆઈના પણ ઓર્ડર મળે છે તમને?
હમ.
હા.
હા,
તો એ કેવી રીતના મળે છે, શું છે એની અંદર?
એને એ આવે છે તો નાસ્તો બધા લઈ જાય છે, જે થેપલા છે, પછી ઘારી છે.
હા. હમ.
અહીંયાની સુરતની ઘારી ફેમસ છે, એટલે ઘારી ઘરની જે છે તે બધાને ટેસ્ટ ફાવી ગયો છે અને એ ઘારી લઈ જાય છે એ લોકો.
ફેમસ છે, હા. હમ.
પછી ખજૂર પાક લઈ જાય છે એ લોકો. એ બધું આપણે મધમાં જાતે ઘરે જ બનાવીએ છીએ ખજૂર પાક પણ.
બરાબર.
એ સુગર ફ્રી છે એ પણ.
હમ. બરાબર. અચ્છા, અત્યારે આ તમારા ઘરની અંદર આ સેવ મેં જોઈ છે આ બધી, આ કેટલા કિલોનો ઓર્ડર મળ્યો છે અત્યારે?
હા, અત્યારે અમારે 2500 કિલોનો.
2500થી 3000 કિલો.
2500 3000 કિલો સેવ.
હા હા,
અચ્છા. હવે તમે આ, હા, હવે આ છૂટા ગ્રાહકોને જ આપો છો કે હોલસેલમાં પણ વેચો છો આ?
હોળીને લઈને આ હોલસેલમાં અમારે જાતનું
હોલસેલ.
હોલસેલમાં પણ આપો છો.
મેન્યુફેક્ચર છે, એટલે અમે હોલસેલમાં જ આપીએ છીએ.
અચ્છા, હોલસેલમાં પણ આપો છો, બરાબર છે. અચ્છા, આ સુરતમાં બિઝનેસ કરવાનું ફૂડ લાઇસન્સ લીધું છે તમે?
હા.
હા, લાઇસન્સ છે.
કારણ કે એના વગર ચાલે મતલબ ચાલી નહીં શકે, કંઈ પ્રોબ્લેમ થાય તો બહુ મુશ્કેલીમાં મુકાઈ જવાય એમ.
નહીં નહીં, ના, લાઇસન્સ છે.
લાઇસન્સ લીધું છે કોર્પોરેશનનું, સુરત મહાનગરપાલિકાનું, બરાબર છે. ઓકે, હવે અત્યારે જે વસ્તુઓ બને છે એમાં કંઈક વધારો કરવાનું પ્લાનિંગ ખરું ભવિષ્યમાં?
કરીએ છીએ, જેમ જેમ ગ્રાહકની ડિમાન્ડ હોય છે તે પ્રમાણે અમે પણ આગળ ચાલીએ છીએ.
હમ હમ હમ. બરાબર છે.
વિચારીએ અને તેની પણ અમે
બરાબર. ઓકે, હવે તમારા ફેમિલી બેકગ્રાઉન્ડની કંઈક વાત કરો, કોણ છે ફેમિલીમાં, છોકરા છોકરી શું કરે છે?
અમારે એક છોકરો છે, એક છોકરી છે.
હમ.
છોકરી છે આઈ ટેકનિશિયન છે, એ કેનેડા છે.
હા.
એના મેરેજ થઈ ગયા છે સાયન, અને એ કેનેડા રહે છે અત્યારે.
કેનેડા. મેરે, હા, અચ્છા. બરાબર.
છોકરી જમાઈ બંને કેનેડા છે.
બરાબર.
મારો છોકરો છે એ અત્યારે સિકોલોજિસ્ટિક કંપનીમાં જોબ કરે છે.
સુરતમાં, બરાબર છે.
સુરતમાં ઓફિસમાં જોબ છે.
હવે તમે પણ જોબ કરતા હતા અને છોડી દીધી અને ફૂલ ટાઈમ હવે એમની સાથે જ છો, બરાબર છે.
હા, ફૂલ ટાઈમ.
કારણ કે અમે માણસની બહુ તકલીફ હોય છે અમુક વખતે.
હમ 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 હમ.
આજે જ માણસ નથી મળ્યા અમને.
બરાબર.
કોઈ વાર એવું બને, એ બહેનોને ત્યાં પણ સામાજિક કામ હોય તો એ લોકોથી પણ નહીં અવાય, તો તે દિવસ અઘરું પડે, એટલે જોબ તો છોડાવવી પડી અમારે, કારણ કે આ અમારે દિવસે દિવસે વધે છે અમારું.
હા, બરાબર છે. હમ હમ હમ.
અને ત્યાં જોબમાં કેવું કે 12 કલાક અમારે ત્યાં કન્ટિન્યુ આપવા પડે છે.
બરાબર.
ત્યારે અહીંયા આપણું પોતાનું એટલું વધારે થાય છે અમને.
બરાબર.
એટલે જોબ તો અમે છોડાવી.
કેટલા વર્ષ થયા જોબ છોડીને? કેટલો ટાઈમ થયો?
લગભગ 2017થી.
અને શામાં જોબ કરતા હતા પહેલાં?
હું એસઆરમાં હતો.
એસઆરમાં હતા, એસએસ કંપનીમાં. બરાબર. તો કંપની પ્રમાણે તો આટલી મોટી સારી કંપનીમાં જોબ હોય તો ઇઝીલી છોડી નહીં શકાય. પણ તમે કહો છો કે કામનો લોડ વધવાથી, અને બહુ સારી વસ્તુ છે, એક જ સાથે હસબન્ડ વાઈફ કામ કરતા એ બહુ સારી વસ્તુ છે. અચ્છા, હવે આ ગૃહ ઉદ્યોગ કોઈ શીખવો હોય તો તમે એને મતલબ બહેનોને શીખવી કરો?
સપોર્ટ કરીએ છીએ. હા, સપોર્ટ કરીએ છીએ ફૂલ.
અચ્છા, બરાબર.
એવા કેટલા બહેનો છે કે જેની પાસે પૈસા નહીં હોય ને એમને કંઈક કરવું છે એવું હોય છે, તો અમે એમને અમારા ઘરેથી વસ્તુ આપીએ છીએ ને વેચીને રિટર્ન પૈસા અમને આપે.
હમ હમ હમ.
ઉપરનું નફો જે હોય એ બેનને અમે એની મેળે લઈ લે છે.
અચ્છા, બરાબર છે.
એટલે અમે એવી રીતે કોઈને જોઈતું હોય તો સપોર્ટ કરીએ છીએ.
હમ હમ. હવે સુરતની અંદર તો ઘણા બધા કોમ્પિટિશનવાળા બિઝનેસ હોય, બરાબર? તમે તો ઘરે બનાવતા હોય એવા ઘણા બધા બહેનો હશે કે જે ઘરે પાપડ ને આ બધું બનાવતા હોય.
હા, બધું જ બનાવતા હોય.
બીજા વેપારીઓ પણ નાની મોટી દુકાનો પણ બહુ બધી હોય છે, તો તમારી વસ્તુ વેચવામાં તકલીફ નથી પડતી?
હોય છે. ના, ટેસ્ટ, ક્વોલિટી, ક્વોલિટી, ક્વોન્ટિટી અને ટેસ્ટ અમે આપીએ છીએ કે જેથી આપણા ગ્રાહક આપણી પાસે પૂછીને આવે છે.
હા. હમ હમ. બરાબર. ચાલો, તમારો ધંધો બિઝનેસ ખૂબ વધે, ખૂબ આગળ વધે અને એને શું કહેવાય કે આપણા પૂજ્ય બાપજીની કૃપા તમારી પર.
કૃપા બાપજીની તો અતિશય કૃપા છે.
બરાબર છે.
બાપજીની કૃપાથી જ અમે આટલે આવીએ છીએ.
હમ. તો એમની કૃપા રહી તમારી ઉપર, તમારો બિઝનેસ હજીને હજી આગળ વધતો રહે એવી શુભેચ્છા. અને આ ચેનલના માધ્યમથી જેટલા પણ બહેનો જુએ છે, તમારો નંબર હું ડિસ્પ્લે કરીશ આની અંદર, તો જેમને પણ કોન્ટેક્ટ કરવો હોય તમારો અને કંઈક જાણવું હોય, શીખવું હોય, સમજવું હોય કે તમારી કંઈક વસ્તુ જોઈતી હોય, એના માટે પણ તમને.
તો જેને શીખવું હોય તેને શીખવા માટે પણ આપણે એમને ટ્રેન કરીએ છીએ કે ભલે આવો, બે પૈસા આપણા સમાજની અંદર પણ કોઈ આપણા સમાજમાં કેવું છે કે આપણો સમાજ આગળ વધવા નથી દેતા, કે હું આગળ વધું તો વાંધો નહીં, પણ પેલા બેનને આગળ નહીં વધવા દે. પણ આપણે એવું નહીં, આપણા સમાજના બહેનોને આપણે આગળ વધારવા માટે આપણે કંઈક એ લોકોને શીખવું હશે તો શીખવાડીશું.
બરાબર છે. ચાલો, ખૂબ ખૂબ આભાર તમારો. બરાબર.